ભાવનગર શહેરમાં ફરી લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો છે. પોલીસનો જાણે ખોફ જ ન હોય તે પ્રમાણે એક પછી એક ઘટનાઓ બની રહી છે, ત્યારે ભાવનગરમાં વધુ એક ઘટના સામે આવી. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના રાણીકા વિસ્તારમાં આગરિયાવાસમાં જૂની અદાવતને લઈને છ થી સાત ઇસમોએ દેવાંગ રાજેશભાઈ મકવાણા નામના યુવક ઉપર હુમલો કર્યો હતો. જે હુમલાની ઘટનામાં યુવકને ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. બનાવના પગલે હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા કેસ કાગળો તૈયાર કરી કાયદેસરની કાર્યવાહી.
નીતાબેન રાજેશ મકવાણા.
બેન, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
અમે રાણીકામાં રહી છે ને મારો છોકરો મારા પપ્પાના ઘરે આંટો મારવા ગયો હતો, તો આ છ જણ આવીને તેને મારવા માંડ્યા.
કોણ કોણ હતું?
એક નીલો લંગડો હતો, એક પેમો, એક કરણ, એક ડાકલી ને એક નયન હતો ને એક ઋતિક હતો.
કારણ શું મારવાનું?
છ જણા. તો એ લોકોને બાજણું જૂની હાલે જ છે.
મારવાનું
એ લોકોનો બહુ ત્રાસ છે. અવારનવાર આવે, અમારા ઘરની પર સોડાની બાટલી ઉડાડીને ગયા જાય, હાલતા ચાલતા ગાળું દેતા જાય, અમારા છોકરાઓને ફોનમાં ધમકીઓ દે.
અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે તો છરીયું ને એને કુળાના પાના, તલવાર, એ નોખા નોખા ઘા બધી કોર પાંચ છ જણાએ માર્યા છે.
આ ભાઈ ઈજાગ્રસ્તનું નામ શું છે?
દેવાંગ રાજેશભાઈ મકવાણા.
આના વિશે તમે પોલીસ ફરિયાદ કરવાના છે બેન?
હા, કરવાની છે.
આ કયા વિસ્તારમાં બનાવ બન્યો છે?
આગરિયા રાંદલમાનો ચોક, મેલડીમાં વાળા ખાંચે.
માથાકૂટ થવાનું મુખ્ય કારણ શું છે જૂની અદાવતની?
આ જૂની અદાવત ચાલુ જ છે. આમને
કેટલો ટાઈમથી?
આમના વરસ દીધા છે ને આ મહિના દીધા તો ખાસ કરે છે.
ઓકે, કોને આ વ્યક્તિ હારે મુખ્ય માથાકૂટ છે?
એ આ નયન ને ઈ જ બધા છે, એ મોટા માથા ભારે છે એ લોકો.